સુરતના અડાજણ પવિત્રા રો હાઉસમાં બે મહિના પૂર્વે ઇન્ડિયન બેંકના આસિસ્ટન્ટ મેનેજરે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. આ બાબતે મેનેજરના પિતાએ બેંક અધિકારીની પરિણીતા પ્રેમિકા વિરુદ્ધ આત્મહત્યાની દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાવી હતી. મૂળ રાજસ્થાનના અલવરના વતની અને હાલ અડાજણના પવિત્રા રો હાઉસમાં રહેતા અમન રાકેશભાઈ ભાર્ગવ ઇન્ડિયન બેંકની વરાછા શાખામાં આસિસ્ટન્ટ મેનેજર હતા. અપરિણીત અમન સાથે ઇન્સ્યોરન્સનું કામ કરતી પરિણીતા સાથે મિત્રતા થઈ હતી. એમણે ગત ચોથી જાન્યુઆરી બપોરે ઘરના પહેલા માળે દરવાજા ઉપર કેબલ બાંધી ફાંસો ખાઈ લીધો હતો, જેની મિત્રો દ્વારા જાણ થતાં જ પિતા રાકેશ રામકિશોર ભાર્ગવ સહિત પરિવાર સ્તબ્ધ થઈ ગયો હતો. અડાજણ પોલીસને જાણ થતાં જ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સ્થળ પરથી એમને અંગ્રેજીમાં લખેલી સુસાઇડ not મળી આવી હતી. આ બનાવમાં હવે આપઘાત કરનાર અમનના પિતા રાકેશ ભાર્ગવે અડાજણ પોલીસ મથકમાં તેમની પ્રેમિકા પૂજા કાપડિયા વિરુદ્ધ દુષ્પ્રેરણા મુજબ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં પોલીસ સમક્ષ જણાવ્યું છે કે ગત તારીખ ચોથીના રોજ મારા પુત્ર અમને આપઘાત કર્યો એ સમયે પૂજા ત્યાં હાજર હતી. બંને બહારથી જમવાનું મંગાવ્યું હતું અને સાથે જમ્યા પણ હતા. એ પછી જ બંને વચ્ચે કોઈ અણબનાવ બન્યો હોવાની શંકા છે.